જય દ્વારકાધીશ મિત્રો, હું છું Gopal Makwana. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે.
દરેકે દરેક મહેમાન પ્રસાદી લઈ અને ત્યારબાદ જ આપણે આ સમૂહ લગ્નને પૂર્ણ જાહેર કરીએ.
સમૂહ લગ્ન સમારોહમાં કુંડવી ગામમાં ખાસ મહેમાન માયાભાઈ આહીર, ધનજુ બાપુ એવા નામી અનામી કલાકારો.
મોજ કરેલી થઈ તો જો ટોયલેટ બાથરૂમ નહોતા ત્યારે. અરે ખુરશ્યું નહીં, વરરાજાને ઊંધા ખાલી તેલના ડબ્બા માથે રજાયું નાખી દેતા, એ ખુરશ્યું, અને સામે બે ડબ્બા ઊંડા ને એની માથે હિંડોળાની ખાટ ને એની માથે આપણી બહેનો છે એ ભરત અને મોતીના ને એના રમકડા મૂકી દે, એટલે એ શોર્ટેબલ થઈ ગયું. ખીલીએ વરરાજાની તલવાર વહી જાય. ઢોલી બેઠો હોય ડેલીએ, એને કીધું હોય કે આ વરરાજા અણવર આવે એટલે વગાડતા વગાડતા માંડવા સુધી આવશે. ઓલો વાના ખાઈને આવ્યો હોય, રસ્તે કોઈ વ્યવસ્થા ન થાય, આખો દી પાછો રસ્તે વયો ગયો હોય, એ ઉતારે આવે ને આકળી ચડે. હવે પછી બાયુએ ભડકાવ્યો હોય તારે મોઢે ભાર હોય, વરરાજો મૂંઝાતો કેવો હોય છે. પછી ન છૂટકે અણવરને કોણી મારે, એટલે અણવર કે ચૂંચે, એટલે ઓલો ઈશારો કરે ડબલું ડબલું ડબલું. વરરાજાની એન્ટ્રી તો જુઓ, ડબલા અણવર ભર્યા. એ વળે અણવર વળે ડબલું હાથમાં ને એક હાથમાં ટીકી વાળો રૂમાલ, એ મોય રાજો તો ખાપ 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 કરતો, અને વરરાજો એ પગમાં તોડાન, ઘરની ભેંસના સાંભળાના બૂટ લાલ કલર કરેલા, અને એ વાહે ખપ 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 કરતો હાલ્યો જતો હોય. એ આગળ અનવર, વાહે વરરાજો, ડેલીએ પોગે તો ઢોલી ક્યાં મોર થાય, ધમક ધમક ધમક. એટલે માંડવે નથી જતા, થોડીક ઘણી પોરો ખાવ. એટલે આનંદ કરાવવા ખાતર આ બોલું છું. પણ મૂળ એક વાત છેલ્લી કહી અને મારી વાતને વિરામ આપું, કારણ કે જમણવાર પણ પત્યો છે, લગ્ન વ્યવહાર પણ, મંગળ ફેરા પણ પૂરા થયા છે. મને એક ભાઈએ કેશુભાઈ પ્રશ્ન કરેલો ઇન્ટરવ્યુમાં ટીવીના મિત્રોએ કે આ જેના લગ્ન હોય એને વરરાજાને રાજા બનાવીને ગામમાં આપણે ફુલેકું કાઢતા, ત્યારે તો ઘરે ઘરે આખું ગામ જાગતું હતું. કેવો ગામનો હબ હતો અને સમય કેટલો સારો હતો કે આખું ગામ સૂતું નહીં કે આગળ વરરાજા આવશે તો આપણે એનું ફુલેકું વધારવાનું હોય. અને મને ખાસ યાદ છે કે આરે ખાંડની ડોલ રાખતા અને જેણે જે જે ફુલેકું વધાવે એને એક વાટકો વાટકો ખાંડ આપતા હતા, અને એને જ ફુલેકું કહેવાતું હતું કે ઘર કોઈ બાકી ન રહે કે વરરાજાનું એનું ફુલેકું વધાવ્યા વગર રહ્યા હોય. લગ્નના આગલા દિવસે એનું ફુલેકું ચડે. ઠાકર મંદિરે અડધી રાતે પહોંચે અને ઠાકર મંદિરે બેઠા બેઠા પછી ત્યાં એક વિરામ લેવાય અને ત્યાં સળુકો ગવાતો.
આમાં સળુકો આવડે એવા ઘણા વડીલો બેઠા છે. અન સરસ્વતી માતા સમરણ કરીએ, ગુણ તો અમે તમારા ગાયે. ઓલા પેટ્રોલમાં હેઠી મૂકીને ઘોડીની લગામ પકડીને બેઠો હોય, અરે આજ સરસ્વતી માતા. આ આ લગ્નની મજા આવે. આ તમને થોડાક ભૂતકાળમાં એ માટે લઈ જાઓ કે આ આ આ લગ્નની પરંપરા. એટલે મને પૂછવામાં આવ્યું કે એ શેરીએ શેરીએ વરરાજાને ઘોડા ઉપર બેસાડી, હાથમાં તલવાર, માથે સાફો અને બેનડિયું ગીત ગાતી હોય અને ફુલેકાના ગીત નોખા. હવે તો ગીત જ ક્યાં ક્યાં ગાડામાં બેહીને મારી માવુએ મોકલી દીધા કઈ ખબર જ નહીં. હવે તો એવા તેટલી ફેશન લાવ્યા ના ગીત લાવ્યું, આપણને એમ થાય કે આ ગીત સાંભળવા કરતા ગલો પોતાની હોલ્ડરમાં આંગળી ભરાવી દઈ. જૂઠ બોલે માંડવા ડોલે, અમી સાસરીએ જવાના, અમી પાંચસો પારી ખાવાના, સુટકી ખાવ ને અમારા બાપનું શું જાય, અને અમે ચું ખાવ તો સવો જ તે કે અમારું કઈ માનવું સવો નહીં. આમાં મને બધા માણસો ઓછા લાવે, કાં લાંબા ઠાળે જવા દે. કોલેજમાં ભણતી એક કન્યા કુંવારી, કોલેજમાં તારે ડોય કન્યા કુંવારી જ ભણતી હોય કે ડોશિયું ન ભણવા જતી હોય. પણ ઓલું તો સાહેબ ધડું બો પડ્યો રે રંગ મોલ આવા આવા ગીતોની જે જમાવટ, આખા આખા ગીત ગાવા બેહું તો વરરાજા વૈયા દે ક્યાં સુધી હાલે. પણ મૂળ વાત ઉપર આવું સાહેબ, આ મૂળ અગત્યનો મને જે મેં જવાબ આપ્યો છે એ સાચો ખોટો મારો રામ જાણે અને આ મારા ગુરુઓ જાણે. અને પછી જ્યાં પાછો ભણવા જાય મિલનભાઈ, ન્યા પણ એને ઘોડા ઉપર ચડાવીને એ જ ગામની બજારમાં એને પાછો વાંચતા ગાતા ગીત ગાતા ગાતા માંડવે લઈ જવાય. આનું મને કે કારણ શું? ત્યારે મેં એને જવાબ આપ્યો કે એ માટે કે જે મેં શરૂ કર્યું હતું ન્યા લઈ કે સઠી આવે ત્યારે પણ સમાજ ટેકો કરે, ચાંદલા રૂપી સમાજ ટેકો કરે, અને પ્રસંગ પૂરો થાય ત્યારે બાપ એને નોટબુક આપે કે લે બેટા, તને અવડો કર્યો ને ત્યારે આખા સમાજનો સાથ મળ્યો ને ત્યારે તું અહીંયા સુધી પહોંચ્યો છો. હવે તું સમાજને કેવા રૂડા કરી દેખાડી, હવે તારી જવાબદારી છે. આ લગ્નનો મિડવે છે.
પણ મને કીધું કે એ આ વરરાજો કરીને તો ઈ માટે કે ઈ વરરાજો થયા પછી ઈ છોકરો જ્યારે ઈ બજારમાં નીકળે ત્યારે છોકરાને ભાન હોવી જોઈએ કે આ ભીતળિયુએ મારા ગીત સાંભળ્યા છે, હવે અહીંયા મારે કોથળી પીન ન હલાય, હવે આ બજારમાં મારે એલફેલ વાત ન કરાય, કારણ આ ધૂળે મને વરરાજા તરીકે જોયો છે. એટલે જ આપણો જૂનો દાખલો છે સાહેબ, ગાંધીગીરમાં ઉજન ટીંબા પાસે એક માલધારી માલ ચારે છે અને એમાં એક વ્યક્તિ હાલ્યો આવે છે, લગર વગર કપડાં છે, ગરીબાઈ આટો મારી ગયેલી છે, ભાચે ભાચે થીંગડા છે, અને બરોબર એ ટીંબો હામો થોડોક દેખાતો હતો ત્યારે માથા ઉપર પોતાનું ફાળિયું ઉતારી અને પોતાના પંડ ઉપર ભેઠાઈ વાળી લીધી, ફાટેલ કપડાને ઢાંક્યા છે. ત્યારે માલધારી એને પૂછે છે, ભાઈ આ વગડામાં કોઈ નથી અને અત્યારે તમે આ કોની શરમ કરી, કોની અદબ રાખી, તમે કોનાથી ભોઠા પીડ્યા તો તમારે ભેઠાઈ વાળવી પડી? અને ત્યારે એને કીધું, દોસ્ત આ તું ઉજળ ટીંબો જોશો ને, એકવાર અહીંયા રૂડું નેહડું હતું અને અહીંયા રૂડા ઢોલ વાગેલા, અહીંયા રૂડી હરણાઈઓ વાગેલી, અને આ ટીંબાએ મને વરરાજા તરીકે જોયો છો, આજે મને લગર વગર લગડે જોવે તો મારી માં ભોમને ભોઠેપ ન લાગે એટલે મેં ભેઠાઈ વાળી લીધી છે. કહેવાનો અર્થ કે જે જગ્યાએ જેવા બન્યા હોય એ ધરતીને ભોઠપ ન લાગવી જોવે, જે પરંપરામાં જન્મ્યા છે એ પરંપરાને ભોઠપ ન લાગવી જોવે. અને હવે આગામી દિવસો પગે લાગીને કહું કે આજે જેમ અઢારે વરણ એક થઈને બેઠા છો, હવે જ્ઞાતિવાતીના વાડા મૂકો દોસ્ત, બધા ભારતીય બનીએ, દરેક હિન્દુ બનીએ, સનાતની બનીએ. હિન્દુ શબ્દ આવે છે એનો અર્થ એ નથી કોઈ જ્ઞાતિવાદ. ભારતમાં જેટલા હિન્દુસ્તાનમાં રહે એને હિન્દુ જ કહેવામાં આવે છે, પછી જ્ઞાતિ કોઈ પણ હોઈ શકે. તો નાના આપણે આપણે આ તોડી નાખ્યા આપણા જ્ઞાતિવાદ. તકલીફ એ છે કે મારે મારા સમાજના વડીલને નથી ઝૂકવું, બીજે ભલે ગોઠણીયા પર થવું જોઈએ. મારે રાણા પ્રતાપનું એઠું નથી ખાવું, ભલે અકબરની વેઠ કરવી પડે. મારે શિવાજીને એઠું નથી ખાવું, મારે ભલે ઔરંગઝેબની વેઠ ઉપાડવી પડે. એ નક્કી ન કર્યું કે આ આપણાથી છે મોટા છે બધી રીતે, તો હાલો એમાં એમાં સપોર્ટ કરીએ. એ નેરડાવને ખબર, નેરડું આવે ને એને ખબર પડે કોની ભેગું ભળી જવાય. ગંગા મૂળ પ્રવાહ નીકળે છે બાપુ, એ બે મશીનનો પ્રવાહ, હું ગંગોત્રી યાત્રા કરી છે મેં, ખાલી બે મશીનનો પ્રવાહ નીકળે છે ગૌમુખમાંથી. જે આ ભાગીરથી ગંગા કહી છે ને, એ બે મશીનનો પ્રવાહ, મૂળ પ્રવાહ એટલો છે. અને ત્યાંથી નાના મોટા નાના મોટા નેરડા એમાં ભળતા જાય છે અને હરિદ્વાર આવે તો બે કિલોમીટરનો પટ થઈ જાય છે. હવે એ ક્યાં બે મશીનનો પ્રવાહ અને ક્યાં બે કિલોમીટરનો પ્રવાહ, હવે એની વચ્ચે તમે હાથમાં આંજળી લ્યો તો એનાલિસિસ કરો, કેલ્ક્યુલેશન કરો, તો એમાં કેટલા ટકા ગંગા રહ્યા?
ના, એ બધું ગંગા જ કહેવાય જાય. પણ શું કામ બીજી નદીઓ પોતાના નામ ભૂલી ગઈ અને ગંગામાં ભળી ગઈ છે, અને એટલે ગંગામાં ભળી ગઈ ને એટલે ગંગા સાગર સુધી પહોંચી શકે, એટલે નિર્માણ સુધી પહોંચી શકે. બાકી નાના નાના નેરડાની તેવડ નહોતી સાહેબ કે ગંગા એમ કહેવાય કે ગંગા સાગર અથવા દરિયા સુધી પહોંચી શકાય. એ તો મોટો પ્રવાહ હાલ્યો જતો હોય ને એમાં જ્યારે ભળી જાય ત્યારે એ નિર્માણ સુધી પહોંચતા હોય. એમ આપણે નાના મોટા તમામ સમાજ એક થઈ અને ભારતીય બનીએ, ગુજરાતી બનીએ અને પછી ગંગા જેવો પ્રવાહ કરશો ને તો સારે જહાં છે અચ્છા હિન્દુસ્તાન હમારા, તો જ થઈ શકે અને તો જ આ મારું તમારું નવનિર્માણ થઈ શકે. અને આવું જ્યારે અઢારે વરણ સાથે કાળુ બાપુ પ્રેમ કરે છે, આવા વડીલો અઢાર વરણ સાથે પ્રેમ કરે છે, આ મંચ ઉપર બેઠેલા તમામ વડીલો એ અઢારે વરણને પ્રેમ કરે છે. તો આવો આ જ્યોતમાં આપણે પણ દિવેલ પૂરીએ. અને આપણે ખબર ને લગ્ન થાય એટલે એક દિવાળીને દિવસે આપણે મેરાયું કાઢીએ. પેલો દીકરો હોય ત્યારે પણ મેરાયું કાઢીએ. એ રૂડી હાકર જેવી હેરડીને આપણે ફાડીને એમાં કોળિયું મૂકી છે. એનો અર્થ એ છે કે અમે હાકર જેવા છીએ, પણ તમારો જો દિવેલ આવશે ને તો તમારે હાટું અમારું હૃદય ફાડી નાખવાની અમારી તૈયારી છે. અને એમાં આપણે એમ કહેવાય કાસલી મૂકીએ, એમાં દીવો કરીએ અને ઘરે ઘરેથી એમ કહેવાય કે મેરાયું હિચાવીએ. એનો અર્થ એ છે કે બાપા આમાં હ અમારી જ્યોત જે જળે હળે છે ને એમાં અઢારે વરણનું દિવેલ છે, એટલે અમે ઝગમગતા રહીએ છીએ. એ આપણી પરંપરા, એ આપણો આ ભારત દેશ છે, એ પરંપરાને જાળવી રાખીએ. નાના મોટાનો ભેદભાવ મૂકીએ, નાનાને છે એનો બાવડું પકડે, ટાટિયા ખેંચવા કરતા બાવડા પકડી અને સાથે રાખવાની કોશિશ કરશું તો બહુ જીવન જીવવાની મજા આવશે. અને આજનો આ રૂડો અવસર એને ફરી ફરીવાર નરેનભાઈને, રાજેશભાઈને, દિનેશભાઈને, ત્રણેય ભાઈઓને અને આમાં જેટલા જેટલા કાળુ બાપુના સેવકો જેણે જેણે જેટલો સાથ સહકાર આપી રહ્યા છે એને ખૂબ ખૂબ ધન્યવાદ આપીને મારા શબ્દને વિરામ આપું છું. અસ્તુ. ભારત માતા કી, ભારત માતા કી, દ્વારિકાધીશ કી, નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. આભાર, ધન્યવાદ.